ક્ષત્રિય ઠાકુર સેના નો ભાવનગર પ્રમુખ બોલું તે બોલો ને ભલે ને ગમે પ્રમુખ બોલતા હોય હા હા હું ટીપણી આવી ગયો પછી એ નહી એમ કઉ છું હા મામા મામા એટલે ઘેલ હાગરા ખીજડા વાળા કેમ એમ કેવાય એમ એટલે કોને મામા ને દુખ લાગ્યું તમે ને કોને લાગ્યું દુખ અમને લાગ્યું ટીપણી કરી એટલે એ મામા ને કયો ને મામો ને બે સમજી લે હું મામા મોકલો

નો થાય તો તમારે શું કોઈ કુટુંબિક હું થાય ખીજડો રહ્યો તમારે શું પરિવારમાં આવે તમારે હું લેવા દેવા તમે કઈ તમારો નાતો બતાવો ભાઈ મારા ખીજડા આવી રીતે અમારા સંબંધ છે પરિવાર ખીજડો તમારા કોઈ મા બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કહો તો હું ખીજડા નું નો બોલું કુટુંબ નો થાય મેં એટલે મામા દેવ વિશે કોઈ કે ખીજડા ને બરાબર ખીજડા પૂછતા હોય હું પૂજવાની વાત ન કરતો હું ખીજડા વિશે બોલું ખીજડા ને તમારે શું લેવા દેવા

હમ તમે કઈ પૂજા કરવાનું તમે કોઈ નો રાખે ઠાકોર લગાવો કે પછી ગમે તે લગાવો તો એ તમારે આપડે આજ કરવાનું છે OBC માં કઈ બીજું ના હવે લાકડા મામા ના લઇ ને નીકળ વાનું ને ખીજડા વાળા ના ને મેલડી માં ના ને એવા બધા બળિયા લઇ ને નીકળ વાનું ધજાઓ લઇ ને બાકી કઈ તમે ને કઈ સંસદ સભ્ય માં કે કઈ પૂજારી માં તમે નો રાખે મામા ને મામા હારે વાત કરો હાલો એક મિનિટ રાઠોડ કઈ રીત ના લાગ્યું

આપણ ઈ કોઈ મામા દીધા કોઈ મામી એ મામા એ કોઈ નંબર દીધા હોય તેનું નામ દયો કે ફલાણી મામી દીધા ને ફલાણા મામા દીધા સ્ટેટસ ચડે એટલે જોવાય એટલે ખબર પડે આ ભાઈ ઈ કોઈ દેવ નું છે આ યુટ્યુબ કે ફેસબુક કોઈ મામાની ચેનલ છે મામાની ટેકનોલોજી છે ઈ મામા ની કોઈ વસ્તુ નો તો બરાબર આ રાઠોડ તમે લગાડ્યું ઈ કઈ રીતે ના રાઠોડ લગાડ્યું તમે રાઠોડ કોણ હતું એ ખબર છે હે આ રાઠોડ કોણ હતું એ ખબર છે

હે તમારો અવાજ ગયો જાય છે હાલો તમારો અવાજ કપાઈ જાય છે ક્યાંક ટાવર માં રયો tower માં છું મોટ ભાઈ હા table ઉપર ફોન મુકેલો છે હે side માં laptop ચાલુ છે એટલે side થોડું કામ ચાલુ છે એટલે હું મારું કામ એ કરું છું ને વાતે તમારી હારે કરું છું તો એ કામ કામ તો મામા કરશે તમે આ કરો ને ભાઈ,

તમારે હું લેવા દેવા તમે મામા વાત કરો મામી ની વાત કરો માતાજીની કરો મેલડી જેનું દુઃખ છે એની મામા તમે ને વાતું એટલે હું મારી પાસે કરો પ્રશ્ન પૂછું છું બરોબર અટણે તમારે જેટલા મેન પ્રશ્ન હોય એટલું પૂછી લો વાત દેવ વાત કરો વાત પતી દેવનગર મૂકી દો ના આ યુટ્યુબ મેલડી બોલે

તું જે કામ એમાં આમાં બીજા મામા ને એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડામાં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય આમાં તારે વાતો કરી દીધી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ

વાળો મામો એ મને ખબર છે પૂછતા હોય ઈ કોનો દીકરો ને ક્યાં પરિવાર ને ક્યાં ગામ એનો જન્મ થયેલો આવું ત્રણ માંથી એક નામ દે કે ભાઈ માનું છું ગમે પ્રગટ થાય તો થાય ઈ બધા માણા બને છે આ મામા ક્યાં ક્યાં ના પેટમાંથી પ્રગટ થયેલો એનું કાઈક મા બાપ વારસદાર અટક જાતિ જ્ઞાતિ શું છે એનું કઈક તો નામ દે એમ કઉશું છું માંથી આટલા પ્રશ્ન પૂછાય એક નામ દે મામા નું

હા ભાઈ જો ખીજડા વાળો મામોન મામા બિસ્ટોલ નો લેરી મામોન પછી નો લેરી મામોન દારૂ નો લેરી ને ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું બધી બીજા વર્ણન મને ખબર છે એમ

આવે ને પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયાની કિંમત છે કે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલજે છે બાકી બિયારણ સારું હોય નબળું નો બોલ નહીં મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર છે અને ભાવનગર માં આઠ વર્ષ થી રહું છું ભાવનગર માં હા ભાવનગર માં કઈ જગ્યા એ રહે છે કુંભારવાડા કુંભારવાડા માં ત્યાં શું નું શું કામ કરે છે કોણ તું મારે હીરાનું કારખાનું વાલે તો એ મારો ભાઈ કરતો એ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે મને એવું થયું કે મોટા મને થોડું દુઃખ લાગ્યું મેં વિડીયો જોયો મારી વાત સાંભળ મોટા પ્રેમથી કઉ છું આપણે જો આપણે હું હારો માણસ છું બાકી તારા મોબાઈલ નંબર ખાલી નાખું તો તારા હીરા પીળા રહી ને તને માણસો ફોન કરે ને તો તને મામા મામાને બદલે મામી બધા યાદ કરાવી દે કેમ કે હું તારા નંબર નાખું ના યુટ્યુબ માં હા એ તો મને ખબર છે કે માણસો મેં એની પેલા ફોન કર્યો હતો આજથી એને દોઢ મહિનો થઈ ગયો છે એની ઘોડે જ તે નંબર નાખેલો હતો ને મેં ફોન કર્યો તો મેં કીધું ભાઈ જય માતાજી મનસુખ રાઠોડ લખેલું હતું. મેં કીધું ભાઈ જય માતાજી ને કે ભાઈ કોણ કીધું ભાવનગર થી જગદીશ બોલું મેં ઠાકોર શહેરના કે ભાઈ હું તો કે બગડાણા થી બોલું આવી કે તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું કે ભાઈ મારો નંબર નથી એ નાખી દીધેલો છે માં

હા કેમ કે કાયદો છે ને જો આસારામ બાપુ એટલે ડાયરેક્ટ ખાતા હોય એ ઇન્ડિયા નો ભગવાન હતો એક એક સમય ઇન્ડિયા ની અંદર આસારામ બાપુ ના પગલા પડવા કરોડો નો ખર્ચો થતો તો હું એમ કહું મોટ આપણે તમને પ્રેમ થી હમજાવું છું ના અમે ને નથી મારી વાત સાંભળો કો વાત સાંભળો મનસુખ ભાઈ હા યાર ટીપણી કરવા ક્યાં તાણ છે આપડે ભગવાન ને એના મુખ હું એમ કવ મારી વિશે બોલી છે આજે મામા નો ભૂવો હમણાં અમારે અમરેલી નો ભૂવો હતો મામા દેવ માં છોકરી ને માથે બળાત્કાર કર્યો તો એ મામો એને રોકી નો કે

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં બાવા માં ફેર હોય જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ નો થાય

કોરોના દેવી અને કુરુના દેવી હું કુરુના દેવી તમારે કોરી નાખર ના કુરુના દેવી એના માટે તમે પૈકી લાગો તમે કઈ બુદ્ધિ વગેરે અમારી ભાષામાં બુદ્ધિ કેવાય છે એટલે કોઈ દેવ ના નામ ની એના ફીફડા લઈ ની કરવાનો ઈ તો દેવ ની કાપી કરે દેવ સમજી લે તમારે એમાં ઉપાડી આવવા નો હોય ઈ મામા મામાની કાપતી કરું તો મામા ની તેવ નો તારે ફોન કરવો પડે એ તો જ મને આંતરો કર દે બેરો કરી લૂલો લંગડો બનાવી દે મારો પરિવાર આખો પગે લાગે ઘરે મામા મારા ઘરવાળા ને કોઈ વાયતે બોલતો કરી દયો મૂંગો બેરો કર ને બરાબર એ તો દેવ નો જોવાનું હોય ને તારો જોવાનું આ દેવ તે દીકરા દિયે કોઈ ને આંધરા બેરા કરી એક્સિડન્ટ કરના કહી આ બધું કરના કદાઈ મારુ કર નાઈ છે તારે ક્યાં બોલવા જેવી જરૂર છે

હા એ તો બરોબર છે હા એટલે ઈ આ ખીજડા વાળો મામો ને પોલિટિશિયન વાળો મામો જો હોય તો આમાં આડું ઉતરાય નકર આમાં લાંબુ પડાય નહીં 2017 માં જો ને આવલો છું મુરબાઈ હે ભાઈ 45 વર્ષની ઉંમરમાં અનુભવ લઈને બેઠો છું અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કહેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે તો મન કઈ બીક નથી એમ અરે બીગ ની વાત નથી ભાઈ તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો એટલે મારે કઈ કોઈ દરબાર થતું નથી વાવડે સામલા હતા ભાઈ જેલમાં જઈને આપડે ટેન્શન નથી જરૂર કોણ તમે જઈને કોણ તમે તમારી તમારી વાત કરું એટલે ભાઈ અમે તો હે કાકા અમે તો આ રોડ સીડ્યા હોય એને બધું કરવાની ટેવ હોય તઈ તો કરતા હોય તું બીજી વાતો કર માં અમારી વાતો કરે છે સારું સારું તમે કામ કરો તમારી તમારી ધૂન ને રાખો ઈ ને સી કે શિયાળિયા નીકળ્યા હોય એના માથે ફોરસ વાળો નો નીકળે ફોરસ કા તો પાંદરા લઈ નીકળે કે બાપુ સી ઘરે ગયો છે અને ગામમાં આવ્યો છે એના માટે પાંદરા રાખવા પડે તું શિયાળિયો થઈ ને કે મને પાંદરા પૂરો દિન પૂરાય પૂરવા પડે કે જે કઈક હોય એના માટે જેલ હોય સાહેબ જેલ ની વાત કરે ભલા પૂરો કા દીપડો નીકળે તો કેમ કે મારી તોડી હકાય એમ હોય સાહેબ એના હોય તું હોય

મારા મામા કા કા મોટી આમ જો ગાયઠું નીકળવી જોઈએ જો મારો ખીજડા વાળો હોય તો બાપ મારા મનસુક્યા ને પાડી દે અમારા માં સંસ્કાર નથી આવતો મારા મનમાં પણ મામા તો આવે ને

મળ્યું કાગડા બરાબર હવે વિશ્વ મિત્ર જેવા જેના જોશ હતા જેવા જેના જેના તમને કો મંગલ ફેરા વર્તા તો એને સીતાજી નો આખી જિંદગી વિયોગ ભોગવવો પડ્યો તો હું તું એવું માનીયે કે મામો આપડે દુખી કર નાખે

આ દિંડે મને ભાઈ તારો ફોટો મોકલે ને આપડે તારો ફોટો ચડાવીએ હા એવું કરવું છે હા હા એટલે હું whatsapp નંબર છે હા whatsapp નંબર છે આમાં મોકલે આપડે મામા ને બે ને આપડે ત્રણેય ને થઇ જાય મામો ને આપડે બે ભાણિયા હા હા હાલ મામો ભાણીયા બે હામા ચડાવી લે આવવા દે હા તો કઈ વાંધો નઈ એમાં હું વાંધો આવવા દેવી એવી હા ફોટો આવવા દે આલો હા તે વાંધો નઈ હારું આલો